આજે બપોર પછી રસોડામાં જઈને ફ્રીજ ખોલીને જોયું તો ફ્રીજમાં દૂધી દેખાણી અને એના સિવાય બીજું કશું જ શાકભાજી નહોતું. એટલે હવે વિચાર્યું કે આનો જ ઉપયોગ કરી અને મસ્ત મુઠિયા ઢોકળા બનાવી નાખું. એટલે પહેલા ઢોકળા સાથે ખાવા માટે ખજૂર આમલીની ચટણી ઉકળવા મૂકી અને બીજી બાજુ ઢોકળામાં નાખવા માટે જે હતું એ બધી જ વસ્તુઓ સુધારવા બેસી ગઈ અને બધા જ શાકભાજી સુધારી પછી એક બાજુ ખીચડી મૂકી અને બીજી બાજુ મસ્ત ચટણી પણ બનીને થઈ ગઈ તૈયાર. પછી મુઠિયા ઢોકળા બનાવવા માટે બધા જ મસાલા અને બધું લઈને નીચે બેસી ગઈ. એમાં ચાર પ્રકારના લોટ લીધા અને પછી વારાફરતી સૂકા મસાલા નાખ્યા, પછી સુધારેલા શાકભાજી એડ કરી બધું સરસ લોટમાં મિક્સ કર્યું. પછી છાશ નાખી લોટ બાંધીને મુઠિયા વાળ્યા. પછી એક એક મુઠિયા બનાવીને આખું કુકર મુઠિયાથી ભરાઈ ગયું. હવે એને ઢાંકણ ઢાંકી અને ગેસ ઉપર મૂક્યું અને પછી એક વજનવાળો પથ્થર મૂક્યો જેથી વરાળ બહાર ન નીકળે. હવે આને પંદર વીસ મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. ઢોકળા સ્ટીમ થાય ત્યાં સુધીમાં હું આવી ગઈ વાડામાં લીમડો લેવા, કેમ કે વઘારમાં આની ખાસ જરૂર પડે છે. અને મારી પાછળ છોકરાઓ પણ વાડામાં આવી ગયા. ઘરે આવીને જોયું તો મસ્ત મુઠિયા થઈ ગયા હતા તૈયાર. એટલે એને કટિંગ કરી અને પછી તેલ મૂકી મુઠિયાનો મસ્ત વઘાર કર્યો અને સાચે જ વઘાર કર્યા પછી મુઠિયા ઢોકળા મસ્ત બનીને થઈ ગયા હતા તૈયાર. એટલે બધા લોકો બેસી ગયા જમવા. વીડિયો ગમે હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.